અરવલ્લી RTI કાર્યકરો દ્વારા રાષ્ટ્રપતિને સંબોધીને અરવલ્લી કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. માહિતી અધિકાર કાનૂન બે હજાર પાંચ અન્વયે સરકારના વિવિધ વિભાગો દ્વારા માંગવામાં આવતી માહિતી અલગ અલગ બહાના હેઠળ મોટાભાગે નકારવામાં આવે છે. તે ઉપરાંત RTI હેઠળ અરજીનો જવાબ આપવામાં આવે તો સચોટ જવાબ આપવામાં આવતો નથી. સાથે જ રાજ્ય માહિતી આયોગમાં પણ અરજી કરવામાં ઘણો સમય વ્યતીત થાય છે. માહિતી વિભાગમાં કોન્ટ્રાક્ટ પદ્ધતિના કર્મચારીઓની જગ્યાએ સરકારી કર્મચારીઓની નિમણૂક કરવા માંગ કરવામાં આવી છે. સાથે જ આયોગના અધિકારીઓ આઈએએસ કે આઈપીએસ કક્ષાના અધિકારી હોવા જોઈએ તેવી પણ રજૂઆત કરાઈ છે. ત્યારે RTI કાર્યકરોએ પોતાની માંગોને લઈને આવેદનપત્ર આપ્યું છે.
આજરોજ અરવલ્લી જિલ્લા કલેક્ટર કચેરી ખાતે મહામહિમ રાષ્ટ્રપતિને ગુજરાત માહિતી આયોગ એ નામદાર સુપ્રીમ કોર્ટના આદેશ બાદ પણ માહિતી અધિકાર અધિનિયમ બે હજાર પાંચની કલમ ચાર અન્વયે પ્રોએક્ટિવ ડિસ્ક્લોઝર માહિતીની રાજ્યના તમામ જાહેર સત્તામંડળોમાં ઓનલાઈન અને ઓફલાઈન પ્રસિદ્ધ કરવા, અપડેટ કરવાની કાર્યવાહીનું સતત મોનિટરિંગ કરેલ અને કરાવેલ અહેવાલ નામદાર સુપ્રીમ કોર્ટને મોકલાવા માટે આજરોજ અમો RTI એક્ટિવિસ્ટો આરએસી સાહેબને જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્રી આવેદનપત્ર આપી ન્યાયની માગણી કરેલ છે.